રાજકોટ જિલ્લાના ધોરાજી માતાવાડી વિસ્તારમાં કૃષ્ણ પ્રેમી મહિલા સત્સંગ મંડળ આયોજિત શ્રીમદ ભગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પારાયણનું આજે કૃષ્ણ પ્રેમી મહિલા સત્સંગ મંડળ દ્વારા અને સમસ્ત સમાજના સાથ સહકારથી આયોજન કરાયું જેમાં આ સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં વ્યાસપીઠ પર શાસ્ત્રીજી સુભાષભાઈ વ્યાસ પોતાની મધુર વાણી અને સંગીતમય જ્ઞાન શૈલીમાં કથાનું અલૌકિક કથા કથામૃતનું રસદાન કરાવતા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો શ્રીમદ ભાગવત સપ્તાહમાં ઉત્સવમાં શ્રી નૃષિ પ્રાગટ્ય શ્રી વામન જન્મ શ્રી રામ જન્મ શ્રી કૃષ્ણ

એવું સરસ મજાનું કાર્ય કરે છે અને આ સ્થળ ઉપર આ ત્રીજી સપ્તાહ છે અને આ આખું મહિલા મંડળ છે ત્રીસ બેનોનું એ મહિલા મંડળ સરસ મજાનું આવું એક સત્સંગનું ભક્તિનું કાર્ય કરે છે એ ઉપરાંત સત્સંગની સાથે દર અગિયારસ પૂનમ ત્યારે થોડો થોડો ફાળો પણ એકઠો કરે છે અને એમાંથી અલગ અલગ જગ્યાએ જેવી કે ગૌશાળા છે વિકલાંગ બાળકો છે તો એમને ત્યાં જઈ અને વૃદ્ધાશ્રમની અંદર બધે ફાળો આપીને મેં સત્સંગનો નો આ રીતે લાભ ઉઠાવીએ છીએ સાથી વિપુલ ધામી ચા ધોરાજી